વાઘોડિયામાં MGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને ગુતાલ ગામના લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ વાઘોડિયા MGVCL દ્વારા ગુતાલ ગામમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરી સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા. MGVCL દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી કરવામાં આવી હતી. MGVCL દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી હતી. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ લાઇટ બિલ વધુ આવતા ગુતાલ ગામના લોકો વાઘોડિયા MGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા. ગુતાલ ગામના વીજ ગ્રાહકોએ MGVCL કચેરીએ પહોંચી લૂંટવાના ધંધા બંધ કરો, જૂના મીટર પાછા આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુતાલ ગામના લોકોએ વાઘોડિયા MGVCLના ડેપ્યુટી એન્જિનિયર RK ગોહિલને રજૂઆત કરી હતી કે લગાવેલા સ્માર્ટ મીટર તાત્કાલિક ધોરણે કાઢી જૂના મીટર લગાવવાની માંગણી ગુતાલ ગામના લોકોએ કરી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.